કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. ચોમાસામાં ખૂબ જ રોગચાળો ફેલાયેલો હોય છે. આવા રોગચાળાથી બચવા માટે અને દવાખાને જવાથી બચવા માટે હેલ્ધી અને સુપાચ્ય ખોરાક ખાવો જોઈએ. આજે હું એક એવી સરસ શાકની રેસીપી લઈને આવી છું કે જે આવા રોગચાળાથી બચવા માટે ખૂબ જ મદદરૂપ થશે. અને આ રેસીપી જો તમે આ રીતે બનાવી લીધી ને તો બધા વાહ વાહ કરતા જશે અને આંગળા ચાટી ચાટીને ખાતા જશે. એટલું જ નહીં, જો શાક વધ્યું હશે ને તો બધા બીજા ટાઈમ પણ આ જ શાક માંગશે અને બીજા ટાઈમ પણ આ શાક ખાવા માટે પડાપડી કરશે, એટલું આ શાક સ્વાદિષ્ટ બને છે. એક વખત આ રેસીપી મારી રીતે બનાવજો અને પછી મને કહેજો કે કેવી બની હતી. બધા કહેશે કે તારા હાથમાં તો જાદુ છે કે શું? તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં અહીંયા એક મિક્સર જારની અંદર આપણે માંડવીના દાણા લેવાના છે અને આ નાની અડધી વાટકી માંડવીના દાણા લીધા છે, એકદમ નાની વાટકી છે અને આપણે મુઠ્ઠીમાં ગણતરી કરીએ ને તો દોઢેક મુઠ્ઠી જેટલા માંડવીના દાણા છે. તો આને આપણે પલ્સ મોડ ઉપર ક્રશ કરી લઈશું અને માંડવીના દાણા જેટલા હોય ને એનાથી ડબલ થઈ જાય છે ક્રશ કરીએ એટલે, અને આ રીતે એકદમ દાણેદાર રહેવા જોઈએ. અને આ માંડવીના દાણા છે ને મેં પહેલાં થોડા ગરમ કરી અને શેકી લીધા હતા અને ત્યાર પછી આપણે એને ક્રશ કરી લીધા છે. તો એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું અને ત્યાર પછી એ જ મિક્સર જારની અંદર અહીંયા એક વાટકી સેવની લીધી છે, એટલે કે જે વાટકી અડધી વાટકી દાણા લીધા હતા એ જ આખી વાટકી સેવની લીધી છે. હવે જ્યારે સેવ ક્રશ થાય છે ને ત્યારે એ એટલાના એટલા ફોર્મમાં રહે છે, એટલા માટે એ થોડી વધારે લેવાની છે. અને આ સેવ પણ એકદમ દાણેદાર થાય ને એ રીતે ક્રશ કરવાની છે, એટલે કે આપણે પલ્સ મોડ ઉપર જો ક્રશ કરીશું ને તો એકદમ સરસ રીતે આ રીતે છૂટું છૂટું થાય ને એ રીતે એ ક્રશ થશે. અને ત્યાર પછી એને પણ એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈએ. અને ત્યાર પછી ફરીથી એ જ મિક્સર જારની અંદર અહીંયા મેં 4થી 5 જેટલા મરચાંના કટકા કરી લીધા છે અને એક નાનું એવું પૂડિયું, એટલે કે 10થી 12 દાંડલી હોય ને એવી દાંડલી મેં કોથમરીની લીધી છે અને દાંડલા સહિત જ લીધી છે, કારણ કે દાંડલાનો ટેસ્ટ અને સુગંધ વધારે સરસ આવતો હોય છે.
ત્યાર પછી અહીંયા જે આપણું લીલું નાળિયેર હોય ને, જે આપણે શ્રીફળ કહીએ છીએ, તો એ નાળિયેર મેં થોડું એવું લીધું છે. જો તમારી પાસે લીલું નાળિયેર ના હોય ને તો સૂકું કોપરું આવે છે ને, એ પણ તમે લઈ શકો છો. અને ત્યાર પછી એમાં થોડા આદુના કટકા નાખી દઈશું અને 8થી 10 કળી લસણની નાખી દઈશું. 10થી 12 પાન મીઠા લીમડાના લીધા છે, એ પણ એની અંદર એડ કરી દઈએ. અને 2 ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે એ નાખી અને અહીંયા જે બટેટું હોય ને એ લીધું છે, પરંતુ એક બટેટાનો ચોથો ભાગ હોય ને એટલું જ બટેટું લેવાનું છે. બહુ વધારે પ્રમાણમાં આપણે બટેટું નહીં લઈએ. અને ડુંગળી મેં 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતે કટ કરી લીધી છે. ત્યાર પછી એની અંદર થોડું મીઠું નાખી દઈએ, એટલે જ્યારે આ ક્રશ કરીએ ને ત્યારે એ એકદમ સરસ રીતે પેસ્ટ ફોર્મમાં ક્રશ થઈ શકે. ત્યાર પછી થોડી એવી ખાંડ નાખી દઈશું અને આ રીતે એકદમ મસ્ત એવી ક્રશ કરી દઈશું અને આ રીતના ચટણીના ફોર્મમાં એને તૈયાર કરી લઈશું. અને એને પણ આપણે સેવ અને મગફળીના દાણા ક્રશ કરેલા છે ને એની અંદર નાખી દઈશું, બધું જ નાખી દઈશું. મિત્રો, ઘણા લોકો મગફળીના દાણા કહે છે, ઘણા માંડવીના દાણા કહે છે અને ઘણા તો સિંગના બી પણ કહેતા હોય છે. તમે તમારા વિસ્તારમાં શું કહીને કહો છો ને એ મને કમેન્ટમાં કહેજો. હવે આ બધાની અંદર આપણે મસાલા કરી લઈએ. થોડી હળદર, તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર અને 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર થોડું આપણે વધારે પ્રમાણમાં રાખીશું. બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. અને મિત્રો, અહીંયા જે મીઠું આપણે યુઝ કર્યું છે ને એ માંડવીના દાણા અને જે આ મસાલો કર્યો છે ને એના પ્રમાણમાં જ આપણે મીઠાનો ઉપયોગ કરેલો છે. તો જો તમને જરૂર લાગે કે અહીંયા મીઠાનું થોડુંક વધઘટ કરવું છે તો થોડું તમે વધારે એડ કરી શકો છો. બધો મસાલો મિક્સ થઈ જાય પછી એને એક વખત ટેસ્ટ કરી લેવો. જો મીઠું નાખવાની જરૂર લાગતી હોય તો થોડું એવું એડ કરી દેવું. બધા જ મસાલા સરસ મિક્સ થઈ ગયા છે અહીંયા અને એને અત્યારે સાઈડમાં રાખી દઈએ. હવે આવ્યા છે કારેલા. હા, કારેલા ચોમાસામાં ખાવા ખૂબ જ હેલ્ધી છે. જોકે ચોમાસામાં નહીં પણ બારે માસ. પરંતુ આજે આપણે કારેલાની રેસીપી એક એવી રીતે બનાવીશું ને કે એ જરાય કડવા નહીં લાગે. કોઈ તમને કહેશે પણ નહીં કે એ કારેલાનું શાક છે. આ કડવા કઈ રીતે ન લાગે ને એની ઘણી બધી સરસ મસ્તીની ટિપ્સ છે કે સાવ કડવા નહીં લાગે કારેલા અને બાળકો પણ હોશે હોશે ખાઈ લેશે એવા જ સાવ બનશે. કોઈને ખબર પણ નહીં પડે કે આ કારેલાનું શાક બનાવ્યું છે. તો હવે એના માટે આપણે આવી રીતના નાના નાના કારેલા પસંદ કરીશું અને એને બહુ લીલા પણ નહીં અને કાચા ન હોય ને એવા કારેલા સિલેક્ટ કરીશું. જો બહુ મોટા અને એકદમ બહુ લીલા લીલા હોય ને તો એ થોડા કડવા હોય છે, તો એટલા માટે આપણે એવા કારેલાની જ પસંદગી કરીશું. અને ત્યાર પછી કારેલાની સીધી સાઈડ હોય ને ત્યાંથી આપણે એને છાલ કાઢવાનું શરૂ કરીશું. અને જો આ રીતનું પિલર હોય ને તો એનાથી છાલ છે ને ફટાફટ અને એકદમ મસ્ત રીતે નીકળી જાય છે. તો આપણી છાલ સરસ નીકળી ગઈ છે. હવે આપણે શું કરીશું, આવડી સાઇઝના, બહુ મોટી સાઇઝના પણ નહીં અને સાવ નાની સાઇઝના પણ નહીં, એવડા આપણે કારેલા લીધા છે ને એટલા માટે આપણે આની એક મસ્ત પ્રોસેસ કરીશું. બી પણ એકદમ સરળતાથી અને ફટાફટ નીકળી જશે. તો અહીંયા મેં આ રીતનું પિલર લીધું છે. તમારા ઘરમાં કોઈ પણ પિલર હોય એ ચાલે. હવે એને આપણે જ્યાંથી બીની શરૂઆત થાય ને ત્યાંથી આપણે પિલર નાખી અને આ રીતે ફેરવતા જઈશું અને બી કાઢતા જઈશું. એકદમ ઇઝીલી અને સરળતાથી બધા જ બી નીકળી જશે. તમે જોજો, આ રીતે એકદમ સરળતાથી બી નીકળી જાય છે. તો આ રીતે હાફ કરી અને જો બી કાઢશો તો બી પણ સરળતાથી નીકળશે અને બીજો એનો બેનિફિટ શું છે ને એ પણ હું તમને આગળ જણાવીશ. તો હવે આ એક તો નીકળી ગયું, હવે હું તમને હજી બીજું પણ બતાવી દઉં કે કેટલી સરળતાથી નીકળે છે કે નહીં. તો આ રીતે બીજું કારેલું પણ આપણે કાઢીને ચેક કરી લઈએ. તો આ રીતે બીજું કારેલું પણ એકદમ ઇઝીલી નીકળી જાય છે. ધીમે ધીમે આપણું પિલર છે એ અંદર ભરાવતું જવાનું અને ગોળ ગોળ ફેરવતું જવાનું, એટલે આ રીતે બધા જ કારેલા આપણે તૈયાર કરી લઈશું અને સરળતાથી બી નીકળી જશે. મિત્રો, તમને મારી આ ટ્રીક કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો. હવે આ રીતે બધા જ કારેલા ઇઝીલી અને સરળતાથી નીકળી ગયા છે. હવે આની હજી વધારે કડવાશ હોય તો એ કડવાશને દૂર કરવા માટે આપણે શું કરીશું ખબર છે? તો અહીંયા મેં મીઠું લીધું છે અને આ મીઠુંને આપણે કઈ રીતે એનો યુઝ કરવાનો છે, જો આ સ્ટેપ બાય સ્ટેપ થશે ને તો કારેલા સાવ કડવા નહીં લાગે. અને એની અંદર આપણે કારેલામાં જે બી કાઢેલો પાર્ટ છે એની અંદર આપણે મીઠું આ રીતે ભરી દઈશું. થોડું થોડું જ મીઠું ભરીશું, આંગળીમાં લેતા જઈશું અને ભરી લઈશું અને થોડું બહારની સાઈડ પણ લગાડી લઈશું. અને આ રીતે બધા જ કારેલા તૈયાર કરી લઈએ. મારે એક કારેલું થોડું વધારે નાનું હતું તો એને આ રીતે આડું કટ કરી અને બી કાઢી લીધા છે. આડું કટ કરીને બી કાઢવામાં થોડી વધારે મહેનત લાગતી હોય છે, બી પણ ઘડીકમાં નીકળતા નથી અને બીજું પણ પ્રોબ્લેમ થાય છે એ હું તમને આગળ જણાવીશ. પહેલાં અત્યારે જોઈ લઈએ કે બધા જ કારેલા સરસ આ રીતે થઈ ગયા છે અને એને 10 મિનિટ એમને એમ રાખી દેવાના છે. ત્યાં સુધીમાં આપણું પાણી પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને આ કારેલામાં તમે જુઓ 10 મિનિટ થઈ ગઈ ને ત્યાં સુધીમાં એની મીઠાને લીધે કડવાશ પણ નીકળી ગઈ છે અને પાણી જો મીઠાનું પાણી ઓગળી અને એની કડવાશ નીકળતી જાય છે. તો આ રીતે 10 મિનિટ એને મીઠાની અંદર જ મેરિનેટ થવા દેવાના છે અને ત્યાર પછી આપણે એક એક કરી અને પાણીમાં નાખતા જઈએ. આપણને પાણી ઉડે નહીં એનું આપણે થોડું ધ્યાન રાખીએ, એટલે એક એક કરીને નાખીએ અને ત્યાર પછી હળવેથી નાખી દઈએ બધા કારેલા અને ત્યાર પછી એને બફાવા દઈએ. બફાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. અહીંયા એક પેનની અંદર આપણે તેલ લઈ લઈશું અને તેલને ગરમ થવા મૂકી દઈશું. અહીંયા મેં 4થી 5 પાવરા એટલે કે 4થી 5 મોટા ચમચા જેટલું મેં તેલ લીધું છે અને તેલની અંદર આપણે એક તજનો ટુકડો, તમાલપત્ર, રાઈ અને અડધી ચમચી જેટલી વરિયાળી આ રીતે મસળી અને ત્યાર પછી નાખીશું. મિત્રો, મારે 500 ગ્રામ કારેલા હતા એ હું તમને જણાવી દઉં, તો એના પ્રમાણમાં જ અહીંયા આપણે તેલ અને મસાલા કરેલા છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું જીરું લીધું છે, એને પણ આ રીતે મસળી અને નાખી દઈશું. એનાથી એનો ટેસ્ટ અને સુગંધ બહુ જ સરસ આવે છે. થોડા એવા મેથી દાણા નાખીશું અને મીઠા લીમડાના પાન છે એને આ રીતે થોડા મસળી લઈશું અને ત્યાર પછી એની અંદર નાખીશું, એટલે એનાથી પણ સુગંધ બહુ સરસ આવશે.
આ મસાલાને થોડા હલાવી લઈએ. ત્યાર પછી અહીંયા મેં ડુંગળી લીધી છે. આ ડુંગળી છે ને એ 2થી 3 ડુંગળી નાની સાઇઝની હતી, તો 3 ડુંગળી મેં લીધી છે અને એને એકદમ ઝીણી કટ કરી લીધી છે. જે આપણે વેજ કટર આવે છે ને એ ચોપરથી મેં એને કટ કરી છે, એટલે એકદમ સરસ ઝીણી કટ થઈ ગઈ છે. તો એની અંદર આપણે નાખી દીધું. ત્યાર પછી એની અંદર આપણે લસણ લીધું છે અને એનું પણ ઝીણું ઝીણું કટ કરી લીધું છે. અડધી ચમચી જેટલું આદું લીધું છે, એને છીણી લીધું છે. ત્યાર પછી થોડી હિંગ નાખી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈએ. અને આપણી ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી આપણે પકવીશું, એટલે કે 50% જેટલી પાકી જાય ને ત્યાં સુધી પકવવાની છે, કારણ કે આપણે 50% પાકી જાય ત્યાર પછી લીલા મરચાં નાખવાના છે. અહીંયા મેં 2 મરચાંની કટકી કરી લીધી છે ઝીણી ઝીણી, અને ત્યાર પછી એને આપણે પકવી લઈશું. મરચાંની અંદર થોડું થોડું વ્હાઇટનેસ થવા માંડે ને ત્યાં સુધી આપણે એને પકવીશું અને ત્યાં સુધીમાં આપણી ડુંગળી પણ સરસ પાકી જશે, જેથી આપણા મરચાં છે એકદમ સાવ ચવળ પણ ન થઈ જાય અને કાચા પણ ના રહે. હવે આપણે 2 મોટા ટમેટાં હતા તો એ ટમેટાં લીધા છે અને એની નાની કટકી કરી અને અંદર નાખી દઈશું. ત્યાર પછી મસાલા કરી લઈએ. થોડી હળદર, પ્રમાણસર આપણે મીઠું નાખી દઈએ, થોડી ખાંડ નાખી દઈએ અને અહીંયા મેં કશ્મીરી લાલ મરચું લીધું છે તો એ 2 ચમચી નાખી દઈએ, કારણ કે આપણે મસાલામાં નોર્મલ મરચું નાખેલું હતું અને અહીંયા હું કશ્મીરી લાલ મરચું નાખું છું. હવે મસાલાને આપણે તેલમાં પકવી લઈએ અને ત્યાર પછી એને ટમેટાની સાથે આપણે મિક્સ કરી લઈએ. મસાલાને જો તેલમાં પકવીશું ને તો એ ગળામાં નહીં ચોટે અને એનો ટેસ્ટ પણ વધારે સરસ આવે છે. હવે ત્યાર પછી એમાં ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખીએ ને તો એમાં ગરમ મસાલાની પણ જરૂર નહીં પડે અને એટલો ટેસ્ટ સરસ આવે છે. બધું જ સરસ મિક્સ કરી અને ટમેટાને પાકવા દઈએ. ત્યાં સુધીમાં આપણા કારેલા છે એ પણ સરસ બફાઈ ગયા છે અને આપણે એ ચેક કરી લઈએ. અને હા મિત્રો, એક વાત ખાસ યાદ રાખવાની છે કે જ્યારે પણ કારેલાને આપણે બાફવા મૂકીએ ને ત્યારે છે ને એ કારેલાને ખુલ્લા જ બાફવાના છે, કારણ કે એની વરાળને લીધે એના જે કારેલાની કડવાશ હોય ને એ પણ નીકળતી જતી હોય છે. કે તમારે ઉતાવળ છે અને ઢાંકીને કારેલા બાફી લઈએ કે પછી કુકરમાં કારેલા બાફી લઈએ, એ રીતે આપણે કારેલા ક્યારેય નહીં બાફીએ. જો એવી રીતે બાફીશું ને તો એ કારેલા કડવા લાગશે. તો આ રીતે કારેલા સરસ બફાઈ ગયા. અને બીજી ઇમ્પોર્ટન્ટ કે કારેલા બફાઈ જાય એટલે તરત જ એની અંદર આપણે પાણી નાખી દેવાનું, જેથી કારેલાની જે કડવાશવાળું પાણી છે ને એની કડવાશ છે એ ફરીથી કારેલામાં ચોંટી ન જાય. અને તરત ને તરત એ પાણી કાઢી લેવાનું અને બધા જ કારેલાને ઠંડા કરી લઈશું. 2-3 પાણીથી ધોઈ અને આ રીતે સરસ રીતે સાફ કરી લેવાના છે. અને હવે હજી અંદરથી થોડું ઘણું જો કડવાશ હોય ને તો એને પણ આ રીતે કાઢી લેવાના. પિલરની મદદથી થોડું એવું હળવા હાથે પિલર આ રીતે ફેરવીશું ને તો એની અંદર જે કડવાશ હશે ને એ પણ એકદમ સરસ નીકળી જશે. તો આ બધી પ્રોસેસ કરીએ ને તો કારેલા સાવ કડવા નથી લાગતા. તો આ પ્રોસેસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હવે કારેલામાં બધું કાઢી અને આ રીતે કારેલાને ઊંધા રાખવાના, જેથી અંદરથી પાણી હોય ને એ બધું સરસ નીતરી જાય. અને એને 10એક મિનિટ સુધી આપણે પંખામાં સૂકવી લઈશું.
ત્યાં સુધીમાં આપણો વઘાર પણ આપણે ચેક કરી લઈએ. તો અહીંયા ટમેટાં છે એ સરસ પાકી તો ગયા છે, પરંતુ થોડા એવા આ રીતે ક્રશ કરીએ છીએ ને તો એકદમ મસ્ત ક્રશ નથી થતા. આપણે પેસ્ટ નથી બનાવવાની, પેસ્ટનો ટેસ્ટ અલગ આવે છે અને આનો ટેસ્ટ પણ ખૂબ જ અલગ આવે છે. તો આ રીતે બનાવશો ને તો એનો ટેસ્ટ વધારે સરસ આવે છે. તો એને થોડાક હજી પકાવવા માટે થોડું એવું પાણી નાખીશું અને મસાલા પણ થોડા ઘટ થઈ જાય. ફરીથી એને પાકવા દઈએ ધીમા ગેસે. ત્યાં સુધીમાં આપણો જે મસાલો છે ને એ રેડી થઈ ગયો છે, પરંતુ એમાં વરિયાળી નાખવાની બાકી હતી. તો વરિયાળીને પણ આ રીતે મસળી અને મસાલાની અંદર નાખી દઈશું. મસાલાની અંદર વરિયાળીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. વરિયાળીને પણ બધા મસાલા સાથે મિક્સ કરી લઈએ. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વિડીયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યૂઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. આ રીતે બધા મસાલા સરસ મિક્સ થઈ જાય ને, હવે કારેલાને ભરવા માટે આપણે શું કરીશું કે આ રીતનું કારેલું કરેલું છે ને એટલે થોડું એવું આપણો જે મસાલો છે ને એ પહેલાં નાખીશું, છેક ઊંડે સુધી નાખી દઈશું. એક એ સાથે આપણે વધારે મસાલો ભરવા જશું ને તો છેલ્લે સુધી એ પહોંચશે નહીં, કારણ કે નીચે હવા હોય ને એ હવાને બહાર નીકળવાની જગ્યા નથી રહેતી, એટલે મસાલો પ્રોપર નહીં ભરાય. એટલા માટે આપણે થોડો મસાલો અંદર સુધી આ રીતે નાખી દઈશું અને ત્યાર પછી બીજો મસાલો નાખીશું. આ રીતે ધીમે ધીમે મસાલો નાખતા જઈશું અને ભરતા જઈશું. હવે મિત્રો, બીજું હું તમને કહું કે આ રીતે કારેલા કટ કરી અને ભરવાનું કારણ શું છે ખબર છે? કે ઓલા કારેલા જે આડા કટ કરેલા હોય ને એમાંથી બી કાઢતા તો વાર લાગે જ છે, પરંતુ જ્યારે આપણી રેસીપી બની જાય, શાક બની જાય ને ત્યારે કારેલામાંથી મસાલો છૂટો પડી જતો હોય છે અને નીકળી જતો હોય છે, તો આમાંથી મસાલો પણ નહીં નીકળે. હવે આપણો જે મસાલો છે એ ટમેટાં છે એકદમ મસ્ત ગ્રેવી જેવા તૈયાર થઈ ગયા છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. તો આ રીતે આપણા બધા મસ્ત રીતે ભરેલા કારેલા તૈયાર થઈ ગયા છે અને કારેલા બધા આપણે એની અંદર નાખી દઈશું. અને કારેલા નાખી અને આપણો જે મસાલો છે એને પણ કારેલાની જે ઉપરની સ્કીન છે ને એને થોડી વધુ ટેસ્ટી બનાવવા માટે આ રીતે બધો મસાલો ઉપર રાખી દઈશું અને એને આમનામ જ પાકવા દઈશું. એને ઢાંકીશું પણ નહીં. અને કારેલા જો કદાચ હવે તો કડવાશ રહી જ નહીં હોય, પરંતુ એમને એમ જો ખુલ્લે ખુલ્લા પાકશે ને તો વધારે ટેસ્ટી બનશે. તો આ રીતે કારેલાને આમને આમ જ પાકવા દઈએ થોડી વાર. લગભગ 5થી 6 મિનિટ આ રીતે મેં પકવવા દીધું છે, જેથી કારેલાની જે ઉપરની સ્કીન છે એ પણ ટેસ્ટી બની ગઈ છે. કારણ કે આપણો જે ટમેટા ડુંગળીનો જે મસાલાવાળો વઘાર હતો ને એ એની સ્કીન ઉપર ચડી ગયો છે અને એના લીધે સ્કીન પણ ટેસ્ટી બની ગઈ. હવે વચ્ચે થોડી આ રીતે જગ્યા કરી લઈશું અને થોડો મસાલો વધ્યો છે ને એની અંદર આપણે થોડું પાણી નાખી દઈશું. થોડું એવું જ પાણી નાખીશું, વધારે નહીં નાખીએ. અને મસાલો એકદમ ગ્રેવી જેવો બનાવી લઈશું અને આ મસાલો આની અંદર જે વચ્ચે આપણે જગ્યા કરી છે ને ત્યાં નાખીશું, એટલે આપણો એ મસાલો પણ એકદમ પ્રોપર રીતે સરસ પાકી જાય.
મસાલો ઉકળી જાય ને ત્યાર પછી એની અંદર આપણે 1 ચમચા જેટલું દહીં નાખીશું. અહીંયા મેં મીડિયમ દહીં લીધું છે, બહુ ખાટું પણ નહીં અને સાવ મોડું પણ નહીં. તો આવું ખટમીઠું દહીં લેશો ને તો વધારે ટેસ્ટ સારો આવે છે, કારણ કે આપણે લીંબુનો યુઝ નથી કરતા એટલા માટે. બધું સરસ મિક્સ કરી અને થોડી વાર પાકવા દઈએ ઢાંકીને, અને એને ઢાંકી અને પાકી જાય લગભગ 2થી 3 મિનિટ જ પાકવા દેવાનું છે, બહુ વધારે આપણે નહીં પાકવા દેવાનું. અને આપણે જે કારેલાનું સાવ કડવું ન લાગે ને અને મસાલેદાર ભરેલા કારેલાનું શાક એકદમ તૈયાર છે. એની ઉપર આપણે કોથમરી છાંટી દઈએ. તો મિત્રો, આપણે આને સર્વ કરીશું અને તમે એક વખત ટ્રાય કરજો આ રીતે બનાવવાની, તમને મારી રેસીપી બહુ જ ગમશે. તમને તો ગમશે જ, પણ જે કારેલાનું શાક જોઈને મોં બગાડતા હશે ને એને પણ બહુ જ ભાવશે. એ પણ બીજા ટાઈમ માંગશે કે જો વધ્યું હોય તો મને થોડું આપો. મિત્રો, તમને મારી આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં કહેજો. જો તમને ઉપયોગી બની હોય ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. આ પણ એક પુણ્યનું કામ છે. અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે, નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.